મંગળસૂત્રના કેટલા મસ્ત મસ્ત ફોટા છે. ફ્રેન્ડ લેવાની હતી મંગળસૂત્ર. લાઈજે પેલી રીના કહેવાની લેવાની હતી મંગળસૂત્ર, તો એને ફોન કરું, એને લીધું કે ના લીધું એને પૂછી જોઉં. હલો, હા રીના, તું મંગળસૂત્ર લેવાની હતી, લીધું તે? એવું એમ? કેટલા તોલામાં? શું વાત છે, સારું કહેવાય આટલું તે 2.5 તોલાનું તને ગિફ્ટમાં મળ્યું કહેવાય. અમારે તો સારું કંઈ નહીં લઈ દેતા. હવે હું એ જીદ જ કરીશ મંગળસૂત્ર લેવાની, મને લઈ આલો એમ. સારું તે લીધું હોય એના ફોટા મોકલજે, તો પછી હું એનાથી કંઈક સારું એવી ડિઝાઇનમાં બનાવડાવવાનું કરાવડાવું. હા ને? સારું સારું, એ હા. બીજી શાંતિ ને? એ હા હા, એ હા, એ હા. જોજે એના ઘરવાળાએ કેવું એને મંગળસૂત્ર 2.5 તોલાનું લઈ આલ્યું, અને મને તો આવું કંઈ લઈ આલતા જ નહીં. મારે બી હવે કહેવું પડશે, ઝઘડો કરવો પડશે તો જ મંગળસૂત્ર આવશે, બાકી મંગળસૂત્ર લઈ આવશે નહીં. ચંદન, એ ચંદન, જાગો તો, મારે કામ છે તમારું. જાગો, મારે કામ છે તમારું. અરે ઉઠો, 9 વાગે હજુ ઉઠ્યા નથી, પછી હમણાં 10 વાગે ઓફિસ જવાનો ટાઈમ થઈ જશે. આટલી બૂમો પાડી તો ઉઠીને આવતા નહીં બહાર.
એ હું સદાર તું હવાર હવારમાં લપ કરી રહ્યું?
લપ
ઊંઘવા નહીં દેતી શાંતિ, થોડી વાર ઊંઘવા તો દે.
લપ નહીં, મારે મંગળસૂત્ર જોવા, મને મંગળસૂત્ર કરાય.
હવે મંગળસૂત્ર જ છે, સાની માની મૂકને મંગળસૂત્ર વાળી હવાર હવારમાં લપ કરી રહી મંગળસૂત્ર મંગળસૂત્ર.
હવારે નહીં કરવાની લપ, સાંજે નહીં કરવાની, તો લપ ક્યારે કરવાની?
એટલે એમ મંગળસૂત્ર સિવાય તને બીજું કોઈ હુજક નહીં હુજતું?
ના ના, મારે મંગળસૂત્ર મારી ફ્રેન્ડે મંગળસૂત્ર કરાવ્યું, મારે કરાવવાનું.
એક અઠવાડિયે તું લપ કરી રહી, પણ તું એક અઠવાડિયે લપ કરી રહ્યું મંગળસૂત્ર મંગળસૂત્ર. એ છોડી, તાર મમ્મીને સમજાય ને કંઈક
ના, મને મંગળસૂત્ર કરાય હાલ. કાવ્યા તું કે તાર પપ્પાને કરાવી આપો.
મમ્મી, તું પપ્પા જોડે એટલું કેમ ઝઘડે છે?
તો ભાઈ ભૂલી માનતી જ નહીં યાર, એક વાત ના કીધે કોઈ. અને જાય તો ચા મૂક જા, મારે ચા પીવી જાય એટલે ભાઈ નાવા જવું.
ના, મને પહેલા મને મંગળસૂત્રની વાત હા પાડો કે આ તને લઈ આપું.
હાલો બાપા લઈ આલે, જાને તું પેલા ચા મૂક ને જા, હેડ ને ચા પીવી જાય પછી નાવા બાવા જવું. હોના એવો ઉપાડો લીધો હોય ને, અને આ વળી હોનાનું મંગળસૂત્ર મંગળસૂત્ર કરી રહી. એ ભાવ સાંભળે હોનાના જેટલો ભાવ હતો હોનાનો, લેવાની તો દૂરની વાત, હોના સામું જોવા એવું એ નહીં અત્યારે તો. જવા દે પૈસા બેડો, હું તો જઉં નાવા. હા
અલે આઈ ગયા લાગે છે મમ્મી પપ્પા મંદિરે જઈ.
આવી ગયા મંદિરે?
હા, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જો મમ્મી પપ્પા, તમે મંદિરે જઈને આવી ગયા, મારે તમને વાત કહેવી છે. ચંદનને મેં વાત કીધી પણ એ હે ને નાવા જતા રહ્યા. એમને મારી વાત બહુ ધ્યાનમાં નહીં લીધી. મારી બેનપણીએ મંગળસૂત્ર લીધું ને મારે મંગળસૂત્ર જોઈએ. 2.5 તોલાનું એને મંગળસૂત્ર કરાવ્યું તો મને કરાવવું જોઈએ ને.
સાંભળ બેટા પાયલ, તે જે વાત કરી મેં સાંભળી. હવે તારી બેનપણીએ લીધું મંગળસૂત્ર એટલે તારે લેવું શું એવું ફરજિયાત છે?
એવું નથી કે એને લીધું એટલે મારે લેવું છે, પણ અમે બધા જોડે સરખા બેસીએ તારે એને પહેર્યું હોય ને મેં ના પહેર્યું હોય કેવું લાગે, એટલે મારે લેવું છે એટલે લેવું છે. એના કારણથી નહીં લેવું કે એને કરાવ્યું એટલે, પણ મને એવું લાગે છે કે મારે કરાવવું છે એમ. તો તમે વાત કરો ચંદનને. અને એવું થોડી છે કે એને કરાવ્યું એટલે હું જીદ કરીને કરાવું છું.
તો સાંભળ બેટા, આ તું જે બોલી છે એ તારી જીદ જ કહેવાય.
પપ્પા, આને જીદ ના કહેવાય. અને તમે ચંદનને વાત કરો, મને મંગળસૂત્ર લઈ આપો.
સાંભળ બેટા, હું ચંદનને વાત કરું છું. ચંદન ક્યાં છે?
એ નાવા ગયા છે.
હા, તો ચંદન આવે એટલે હું એને વાત કરું છું. પણ જો જેવું ચંદનનું સેટિંગ હશે, જેવી એની ગણતરી હશે, એ પ્રમાણે આ નિર્ણય લેવાશે. બાકી તું જે જીદ પકડી છે એ જીદ સંતોષવી ના સંતોષવી એ ચંદનના સેટિંગ ઉપર આધાર જાય છે.
હા વાંધો નહીં, પણ તમે વાત તો કરો.
હા, હું વાત કરીશ એને.
સારું, મેં ચંદન માટે ચા મૂકી છે ને તમારા માટે ચા લઈને આવું છું. ચા બની જ ગઈ છે.
ચંદનના મમ્મી, પાયલે જે વાત કરી એ સાંભળી તમે? હવે એને એની બેનપણીએ મંગળસૂત્ર લીધું એટલે એને લેવું, બસ આ જીદ એના મગજમાં ઠસાઈ ગઈ છે. પણ ખરેખર હવે સમજણપૂર્વકની વાત કરવી એ આપણા બંનેની ફરજ છે. ચંદન આવે એટલે આપણે એને વાત કરીએ છીએ.
હા, સાચી વાત છે. આપણે ચંદન આવે એટલે ચંદનને વાત કરીએ.
બરાબર.
બરાબર.
એ ચા બની કે નહીં?
હા, ચા થઈ ગઈ છે, તમે બહાર બેસો, હું ચા લઈને આવું છું.
જય શ્રી કૃષ્ણ મમ્મી, જય શ્રી કૃષ્ણ પપ્પા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય હા બેટા ચંદન બે.
જય શ્રી કૃષ્ણ. આવી ગયા મંદિરે જઈને?
હા, બસ મંદિરે દેવ દર્શન કરી અને આવી ગયો ચંદન.
ઓકે, લાવો પાયલ, ચા લાવો. દિવાળી આવી ગઈ છે.
તમે વાત કરી પપ્પા અમને મંગળસૂત્રની?
હા, હું જો કોઈને મંગળસૂત્ર લેવાનું નહીં, તારે ના કરે મંગળસૂત્ર નહીં લેવાનું.
અને મારા સાંભળતા જ વાત કરો તમે. ના, મારે લેવાનું છે.
ભલે મંગળસૂત્ર અત્યારે હોનાના ભાવ તો જો તું.
હા તે ભલે ભાવ રહ્યા, શું થઈ ગયું, મારે કરાવવું છે મંગળ.
ઓહો, જાણ કે આ તો 500 ગ્રામ બટાકા લારી ઉપરથી લઈને આવવાના એવી વાત કરે ને કે મને 2 તોલાનો 2.5 તોલાનો મંગળસૂત્ર કરાવી આલો. મંગળસૂત્રનો ભાવ સાંભળ્યો તે હોનાનો કેટલો ભાવ હતા?
હા ભલે સાંભળ્યો જ છે મેં, તોય લેવાનું,
1,34,000 આજનો ભાવ.
તોય મારે કરાવવું છે મંગળસૂત્ર.
હજી વાત તમારે 2.5 તોલા હોનું. વિચાર કરો કેટલે પહોંચે પપ્પા.
ના લેવાય મંગળસૂત્ર, એવી ખોટી જીદો નહીં કરવાની, જો તને કહી દઉં.
જીદ નહીં, ના લેવાનું જ છે મારે મંગળસૂત્ર.
તારે 2.5 તોલા, તારે 2.5 તોલાનો તો દોરો છે તારે.
એ દોરો નહીં, મારે મંગળસૂત્ર કરાવવું છે.
હા તે દોરો ભગાઈને કર દો મંગળસૂત્ર,
ના ભાઈ ના, દોરો શું કરવા ભગાવવાનો?
તો તાર મંગળસૂત્ર ના આવે.
2.5 તોલાનો દોરો છે ને આઠાની ભાનનું પેન્ડલ છે. તાર દોરો તો છે બેટા.
દોરો ભલે રહ્યો, મારે મંગળસૂત્ર કરાવવું.
જો મંગળસૂત્ર,
મારે બેનપણીએ કરાવ્યું એટલે મારે મંગળસૂત્ર કરાવવાનું.
મારી વાત સાંભળ તું, અત્યારે કોઈ એવું પૈસાનું સેટિંગ હરી એના સોનાના ભાવ આસમાને ના ખબર જ કહી દઉં તને, 1,34,000 સોનાનો ભાવ હોય, એટલે મહેરબાની કરીને તું હે ને સોનાની લપ કરે નહીં મારી જોડે.
ના ત્યાં
અત્યારે હું સોનાનું તને અત્યારે મંગળસૂત્ર લેવડાવવાનું નહીં.
ના, મારે લેવો જ છે. તો ભાઈ ઘરમાં ઝઘડા થશે.
ઝઘડા શી ના થાય એમાં? ઝઘડા પપ્પા તો ઝઘડા કરવાની વાત કરે બુડો.
અરે પાયલ, તું આમાં સમજ, આમાં ઝઘડા થોડા હોય.
હા તો ભાઈ વસ્તુ તો લઈ આલવી પડે ને.
અરે પણ વસ્તુ લઈ આવવાના ટાઈમે લઈ આવશે, પણ આ બાબતમાં કઈ ઝઘડા ના કરાય.
હારું હેડો ને, હું જો હું ઓફિસ મારે થાય મોડું. જો પહેલી છેલ્લી વાત, કોઈ અત્યારે મંગળસૂત્ર લેવાનું નહીં, બરાબર? જ્યાં સુધી સોનાનો ભાવ ના ઉતરે. અને હવે તો મોટી મોટી
આખી દિવાળી જઈ તોય કઈ ના લઈ આપ્યું.
પણ આ દિવાળી, એ તો દિવાળી પછી લેવાય ગઈ. આ દિવાળી જે કઈ એવું હોય, એવું ના હોય.
ના, ધનતેરસ ઉપર જ લેવાય તો ધનતેરસ એ ગઈ, આ કાળી ચૌદસ આવી ગઈ.
ધનતેરસ તો પૈસા હોય તો બધા દાડા ધનતેરસ જ હોય આપણે, એવું ના હોય. એ તો પૈસાનું સેટિંગ થાય એટલે પછી આપણે લઈશું શાંતિ.
પૈસાનું સેટિંગ તો થશે જ, એ તો કરી આપો મને.
ના હેડો, આપણે મારે બે કાલ લે મારે જવું હોય. ચલો જય માતાજી, હું જઉં છું પપ્પા.
અરે ચંદન, તું થોડી વાર બેસ, મારે તને એક મહત્વની વાત કરવી છે.
પપ્પા મારે મોડું થાય છે, ટાઈમ થઈ ગયો છે, 9, 10, 10:30 જેવું થઈ ગયું છે.
હા ભલે મોડું થાય ભલે, પણ થોડી વાર બેસ. મારે જે આ ઘરનું વાતાવરણ છે એ બાબતે હું થોડી તને વાત કરું.
પણ એ આના મંગળસૂત્ર વિશે તમે મને મહેરબાની કરીને કહો.
હા, હું તને એ જ વાત કરું છું, થોડી વાર તું બેસે. ચંદન, મેં તને એટલા માટે બેસાડ્યો છે કે હમણાં જે પાયલે જે જીદ કરી છે, મને પણ સમજણ પડે છે કે એની જીદ ભરી વાતો છે, પણ એની જીદને તું એક શાંતિથી એને જવાબ આપ અને એને સમજણપૂર્વકની વાત કર તો એના મગજમાં જરા વાત ઉતરશે. જો કે એના મગજમાં જે જીદ ભરાઈ છે એ જીદ નીકળવી થોડી મુશ્કેલ છે, પણ ચંદનના મમ્મી તમે પણ થોડો બે શબ્દો એને કહો. અને ચંદન, તારે સેટિંગ હાલ ધંધામાં ના હોય એ પણ મને ખબર છે, દિવાળીનો તહેવાર છે.
પણ પપ્પા મારી વાત સાંભળો, તમે કોઈ દિવસે આવી જીદ કરતી નહીં. પણ આ એની બેનપણીઓના ચડાવવામાં આવી ગઈ હશે અને કદાચ એના આવી મગજમાં કોઈ વાત ભરાઈ ગઈ હશે એટલે આવી વાત કરે છે. બાકી આજ સુધી પાયલે મારી જોડે કોઈ એવી જીદ કરી નથી.
હા બસ, તો હું એટલે જ કહું છું કે જે આજની જે આ સ્ત્રીઓને જે બહારની સ્ત્રીઓના જે રંગ લાગે છે, જે એમની બેઠકોના જે સંગ લાગે છે, એમાં બધા આવા વાતાવરણો ઘણી વખત બગડતા હોય છે.
પણ એના કારણે તો આપણા ઘરનું વાતાવરણ બગડે ને પપ્પા.
હા, પણ એ એની સમજણની વાત છે, સમજણ બહારની વાત છે, હું તો એમ કહું છું.
હવે એ અત્યારે એમ કહે છે કે 2.5 તોલાનું મંગળસૂત્ર, એટલે 2.5 તોલાનું પપ્પા તમે વિચારો તો ખરા ભાવ કેટલો છે બહાર.
હા, મને ખબર છે ચંદન.
તમે નહીં માનો પપ્પા, અત્યારે છેલ્લા 10-15 દિવસથી અત્યારે તો મોટી મોટી જે સમાજો છે, રબારી, ભરવાડ, ઠાકોર, ઘણી ઘણી બધી અન્ય સમાજો પણ હવે તો એમના લગ્ન પ્રસંગમાં સોનાની પ્રથા બંધ કરવા માંડ્યા છે પપ્પા.
હા ચંદન, હું અખબારમાં ઘણી વખત વાંચું છું, પેપરોમાં જાહેરાત બી વાંચું છું અને ઘણી વખત મારા વોટ્સઅપમાં પણ આવતું હોય છે. પણ હવે આ જે એને જે મગજમાં જે આ જીદ પકડાઈ ગઈ છે એને મારે, હું એને બોલાવું છું. પાયલ, ઓ પાયલ, અહીંયા આવો બેટા, મારે તને વાત કરવી છે.
હા બોલો પપ્પા, શું કામ?
જો પાયલ, ચંદન અત્યારે ઓફિસ જવા તૈયાર થયો છે. મેં એને 5-10 મિનિટ બેસાડ્યો છે એટલા માટે કે દિવાળીનો તહેવાર છે, એને પણ એની આવકમાંથી બધા ઘરના વ્યવહારો સાચવવાના હોય. આ વ્યવહારો સાચવવામાં એ ટૂંકો પડતો હોય ત્યારે જ ચંદન આવું બોલતો હોય કે હાલ નહીં લેવી. પછી બીજું કે હાલ સોનાનો ભાવ એકદમ આસમાને છે. લગભગ મારા ખ્યાલથી 1,30,000થી 1,34,000ની આજુબાજુ સોનાના ભાવ ચાલે છે. તો પાયલ, આમાં થોડી સમજ તું કેળવ અને મારી વાત સમજ, અને આ વસ્તુ ગમે ત્યારે પણ લઈ આપશે.
સમજવા
પણ આજ સુધી મેં ક્યાં જીદ કરી છે? આ પહેલી વાર જ કીધું ને મેં.
હા, તો હવે આજે પણ ના કરીશ ને.
પણ પાયલ, તું મારી વાત સાંભળ, મેં તને કોઈ દિવસ કોઈ વસ્તુ લઈ આવવાની ના પાડી છે?
પણ મેં આવી જીદ બી નહીં કરી, તો આ વખત કહું છું તો કેમ ના લઈ આપો તમે?
હા હા, પણ એમાં કંઈક એની ગણતરી હશે આ વખતે એનું.
અરે આ માનતી કેમ નહીં આ વખતે, મને તો એ ખબર નહીં પડતી.
હા, તું એવું ના કહીશ, થોડી વાત સમજવાની કોશિશ કર.
તું પેલા મારી વાત સાંભળ, તને લઈ આલીશ, થોડો હોનાનો ભાવ ઉતરવા દે, આપણું સેટિંગ બેસવા દે, એટલે હું તને
સોનાનો ભાવ તો નહીં જ ઉતરે, તો તમે નહીં તો નહીં કરાવવાનું તમારે?
તો પછી મંગળસૂત્ર નહીં આવે. હા તો આટલો બધો ભાવ તો હું નહીં ખર્ચવાના આવા પૈસા, જો ખોટા તને કહી દઉં તો ખોટા જ કહેવાય ને.
ખોટા ક્યાંથી? ઘરમાં સોનું જ આવવાનું છે ને.
1,34,000 એટલે તું વિચાર કર, 2.5 તોલાનો કેટલો ભાવ થયો.
પછી લોકો ફ્રેન્ડો વચ્ચે મારી વાતો ના થાય કે જો મારી જોડે છે ને એની જોડે નથી, એવું થાય છે.
ફ્રેન્ડો વચ્ચે કશું વાત ના થાય તો બીજાનો મેલ જોઈને આપણું ઝૂંપડું કઈ તોડી ના નાખવાનું હોય. પાયલ, મારી વાત સાંભળ.
બસ જો પાયલ, અહીંયા સમજણ કેળવવાની જરૂર છે કે તમે જે તમારી બેનપણીઓ સાથે સાથે બહાર જાઓ છો અને જ્યાં તમને એના રંગ લાગે છે એ રંગ નહીં લગાવવા એ સાચું જીવન છે.
હવે તને માન
જો તમે આમ કોકના સંગે ચડી જશો, કોકના રંગે ચડી જશો, તો ચોક્કસ તમારા પ્રેમ ભર્યા સંસારમાં આ એક એવો તણખો આવશે અને આ તણખો મોટી ચિનગારી બની જશે અને આ ચિનગારી ક્યાં જશે એની તને અને ઘરમાં કોઈને ખબર નહીં પડે. માટે હું તમને કહું છું કે આજથી સમજણપૂર્વકની સમજણ કેળવો અને એ રીતે ઘરમાં વર્તન કરો.
મમ્મી, તું આટલી મોટી થઈને આટલી જીદ કેમ કરે છે?
એમ જીદ ના કરું, તું નહીં કરતી બધી વાતે, તો હું તો એક જ વખત કરી છે મેં, એમાંય તને મારી જીદ લાગે છે?
તું વિચાર, છોકરી તો હવે કહે છે જીદ ના કરીશ.
ખોટી જીદ ના કરીશ, પપ્પા તને મંગળસૂત્ર લઈ આવશે.
વાહ મારો દીકરો વાહ, શાબાશ, શું વાત છે, બહુ ડાહી મારી છોકરી.
ક્યારે લઈ આવશે? ક્યારે લઈ આવશે કે?
જો પાયલ, આ કાવ્યા કેટલી નાની છે ને એમ સમજણ તો જો તું કેટલી છે. તું ચિંતા ના કરે, તારા માટે આપણે મંગળસૂત્ર લેવાનું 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 એ વાત ફાઇનલ. પણ અત્યારે હાલ નહીં. અત્યારે જ્યાં સુધી સોનાનો ભાવ ઉતરે નહીં ત્યાં સુધી આપણે 1 ગ્રામ પણ સોનું લેવાનું થતું નથી, બરાબર?
કોઈ વાંધો નહીં.
બરાબર ને પપ્પા?
હા, બરાબર છે. જો પાયલ, આમાં થોડી સમજણની જરૂરી છે. સોનું એ કંઈ જીવન જરૂરિયાતની વસ્તુ નથી. સોનું હોય તો જ આપણું ઘર ચાલે એવું હોતું નથી. સોનું એ અત્યારે ગર્ભ શ્રીમંત વ્યક્તિઓનું એક સ્ટેટસ, એક દેખાવની વસ્તુ થઈ ગઈ છે. જ્યારે સામાન્ય વર્ગ હોય, જે મધ્યમ વર્ગીય માણસો હોય, એમને જીવન જરૂરિયાતની વસ્તુની જરૂર પડે, સોનાની જરૂર પડતી નથી. સોનું હોય તો જીવન ચાલે એવું હોતું નથી. ઘરમાં જીવન જરૂરિયાતની વસ્તુઓથી ઘર ચાલે છે. તો બેટા, આજથી થોડી સમજણ કેળવ અને આ વસ્તુ ગમે ત્યારે ચંદન લઈ આપશે. બસ આમાં થોડી સમજણ કેળવવાની જરૂર છે. અને તું
અને સોના કરતાં પણ, મારી વાત સાંભળ પાયલ, સોના કરતાં પણ લાગણી છે ને એ વધારે મૂલ્યવાન છે, બરાબર? એટલે આપણે એકબીજાની લાગણીઓ સમજો, એકબીજાને સમજો તો કોઈ વાંધો નહીં આવે. સમજ, સોનું તો આજ નહીં તો કાલ આવી જવાનું છે.
અને સોના કરતા આપણો સંસાર હળી મળીને ભગવાને તમને સરસ દીકરી આપી છે, સરસ ઘર આપ્યું છે.
હા, આનાથી આટલો મસ્ત પરિવાર છે,
ખાઓ પીઓ, મજા કરો ને આનંદ કરો.
આનાથી બીજું કયું મોટું સુખ જોઈએ છે આપણે?
સારું, તાણે હું આજથી સોનાની જીદ છોડી દઉં છું અને પછી તમારે જ્યારે કરાવવું હોય ત્યારે તમે મને મંગળસૂત્ર કરાવજો. હું જીદ નહીં કરું.
બસ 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 બસ.
હા, બસ આટલી સમજણ હોય.
આનું નામ સંસ્કારી બાપની દીકરી. સરસ.
હેલો, નમસ્તે, સત શ્રી અકાલ, આદાબ, કેમ છો? હું છું ચંદન લિંબાચિયા. Kavyaના Kalbalat બ્લોગમાં આપનું શાનદાર સ્વાગત છે. આજે અમે જે એક વીડિયો બનાવ્યો, આપની સમક્ષ રજૂ કર્યો, એ એક પારિવારિક વીડિયો છે જેનું શીર્ષક છે સોનાથી વધારે સંબંધ કિંમતી. તો મિત્રો, જીવનમાં સોનાથી નહીં લાગણીથી સંબંધ ચમકે છે. કિંમત સોનાની નહીં પ્રેમની રાખો. તો મિત્રો, આ વીડિયો ગમ્યો હોય તમને તો અમારી ચેનલને like, comment, share and subscribe કરજો.
સબસ્ક્રાઇબ.